જયવંતુ દેદીપ્યમાન આ મારા વીરનું જિન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ.
જયવંતુ દેદીપ્યમાન આ મારા વીરનું જિન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ.
એ છે અમ ભાગ્ય વિધાતા, એની ગૌરવશાળી.
એ ભગવંતોની વયાવચની અંદર, એમની સેવાની અંદર સદૈવ તત્પર કોઈ હોય તો એ SVP છે.
ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ.
જયવંતુ દેદીપ્યમાન આ મારા વીરનું જિન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ.
અનંત ઉપકારી તીર્થંકર શાસનને સ્થાપે.
ચતુર્વિધ શ્રી
આપણી બધી બહેનો જાય છે વિહાર સેવાની અંદર. કેટલાક બહેનોને એમ થાય કે અમે જઈએ છીએ સવારની અંદર મસ્ત મજાથી સાધુજી મહારાજની સાથે જઈએ અને એમ થાય કે એક સ્થાનેથી બીજે સ્થાને લઈ ગયા, એનો આનંદ આવે છે. કેટલાક બહેનોને એવું થતું હશે કે આમે ડોક્ટરે વોકિંગ કરવાનું કીધું છે, ડાયાબિટીસ બહુ છે, તો બે કામ થશે, મારે ચાલવાનું થશે અને મારા સાથે મૂકવાનું મને લાભ પડશે.
મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ.
જયવંતુ દેદીપ્યમાન આ મારા વીરનું જિન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ.
તૃપ્તિબેનની જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. કદાચ એમ થાય કે આજે ના આવ્યો હોત તો મને પણ પસ્તાવો થાત કે આટલું બધું કામ સુરત, હવે નવસારી અને હવે એને પણ તપી જાય એવા અમદાવાદની અંદર આજે 220 બહેનો, 300 300 બહેનો સુરતમાં બેઠા બેઠા સ્ટીયરિંગ ચલાવી અને નવસારીને અમદાવાદ.
બીજા નંબરે રોજ જ સવારે ગાડી લઈને નીકળે, 50 દેરાસરની અંદર ફૂલ જાતે આપવા જાય છે.
બિલકુલ સાહેબ, મારો એ જ મુદ્દો હવે આવવાનો હતો. આપણે સુંદર સુરી મહારાજ સાહેબે સાહેબ અમારી શિબિરના જાહેર પ્રવચનમાં એમણે પિયુષભાઈનું આ દ્રષ્ટાંત આપ્યું હતું કે ગાડી લઈને નીકળે, એક પ્રભુ ભક્તિ કરે અને એક સાધુ સાધ્વી ભગવંતોની ભક્તિ કરે. આ પરિવારને હૃદયથી ધન્યવાદ આપીએ છીએ.
યુવા ઉત્કર્ષ કરાવે આદર્શોની સંસ્કૃતિ કા.
એવી શ્રમણ સંસ્થાની ચિકિત્સા સેવાઓનો જે લાભ મળી રહ્યો છે એનો હૃદયમાં અપાર આનંદ છે. આપ સૌ અમારા હાથ પગ છો, આપ સૌ અમારા હાથ પગ છો. અમારી એટલી ભાવના હોય પણ જો આપ ન હોત તમે કશું કરી ન શકો.
શોર્ટ ટાઈમમાં અમદાવાદમાં 300 બહેનો આ પરિવારના અંગ બની ગયા છે.
પરમ ઉપકારી હે જીન શાસન, તને રોજ સમરું. જીન શાસન થકી સઘળું મળ્યું, શાસનને અર્પણ કરું. લઈએ સમ તુજ રક્ષાના, એ માટે મરી ફીટવાના. લઈએ સમ તુજ રક્ષાના, એ માટે મરી ફીટવાના. પ્રાણાંતે પણ હરેક શ્વાસ તારા નામે ધરવાના. પરમ ઉપકારી હે જીન શાસન.